વાતાવરણમાં હજી મિત્રો રહેવાની 10થી 15 દાડા ઠંડી જેવો માહોલ રહેવાનો છે, કેમ કે લગાતાર બરફ વરસાદ ચાલુ છે હાલ. હિમાલયની અંદર હિમાલયની તલેટીઓ અને વેસ્ટર્ન ઉપર વેસ્ટર્ન આવી રહ્યા છે, બરાબર છે. ત્રણ લગાતાર વેસ્ટર્ન, એક વેસ્ટર્ન નીકળ્યું, એ બે બાકી છે. એટલે કે તમે વિચાર કરો કે બે વેસ્ટર્ન બીજા આવશે એટલે કેવી ઠંડી પડશે. એટલે ઠંડી લગાતાર 10થી 15 દાડા આવીને આવી ચાલુ રહેવાની છે. અત્યારે વાતાવરણમાં તમે દેખી શકો વાદળછાયું વાતાવરણ છે અને આ વાદળછાયું વાતાવરણ છે ને વેસ્ટર્ન મજબૂત આવ્યું એના હિસાબથી છે, એટલે એનાથી બરફ વરસાદ થાય. ગઈકાલે રાત્રે પણ થઈ હતી, આજ થવાની છે અને લગાતાર હજી ગણો ને એટલે 10-15 દાડા વરસાદ વેસ્ટર્ન આવવાને કારણે, વધારે બરફ વરસાદ થવાના કારણે ચાલુ રહેવાની ઠંડી 10-15 દાડા હજી પડશે. હજી તો ઠૂઠવા જાય એવી પડવાની છે, બરાબર છે. ઘણા બધા કહે છે કે ભાઈ આટલા આખો શિયાળો અત્યારે પડે કેમ નહીં? તો આમાં વેસ્ટર્ન મજબૂત આવેલા નતા, આમ વેસ્ટર્ન મજબૂત આવેલા, ત્રણ વેસ્ટર્ન ઉપર ઉપર મજબૂત આવવાને કારણે તો એ ઠંડી તો મિત્રો હવે શરૂઆત જ થઈ છે. નવા હો તો મિત્રો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કર્યા વગર રહેતા નહીં. જય ગૌ માતા, જય ગોપાલ.